સર્વે વૈષ્ણવને ભગવત સ્મરણ. આપણે આજે એક કણબી ગોપાળ જેને પ્રભુ ઘાસમાં નાતા નાચતા પ્રભુને જોયા એની વાર્તા કરશું. આ ગુસાઈજીનો સેવક છે. આ કણબી ગુજરાતનો વતની છે અને ગુજરાતના વૈષ્ણવો સંઘ લઈને યાત્રા કરવા જાય છે. સંઘ શ્રી ગોકુળ પહોંચે છે, શ્રી ગુસાઈજીના દર્શન કરે છે અને વ્રજ પરિક્રમા નિમિત્તે આવ્યા છે. આ કણબી પણ તેમાં સાથે આવ્યો છે. હવે ગાંઠમાં તો કાંઈ પોતા પાસે પૈસા ખર્ચી છે નહીં, તે રસ્તામાં છાણા વીણતો આવે છે અને મંજલે જઈ ઉતરે છે, વૈષ્ણવોને છાણા વેચે છે. વૈષ્ણવો રસોઈ કરે અને એમની એમાં ટહેલ કરે. એને મહાપ્રસાદ વૈષ્ણવો લેવડાવે અને બધાને ત્યાં મહાપ્રસાદ વારાફરતી એ લે છે. આમ કરતાં કરતાં આ સંઘ ગોકુળમાં આવે છે, શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી પ્રભુ નાથદ્વારા પધારે છે. આ કણબી પણ તેમની સાથે નાથદ્વારા પધારે છે અને ત્યાં નામ પામે છે. પછી પ્રભુ તેના પર પરમ કૃપા કરી એને એને આત્મનિવેદન પણ કરાવે છે. પછી એ ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. શ્રીજી બાવાના દર્શન કરતાં જ ખૂબ રાજી થઈ જાય છે અને ગુસાઈજીના દર્શન કરે છે અને પછી ગુસાઈજીના દર્શન કરે છે અને ત્યાં બેઠકમાં પ્રભુ બિરાજ્યા હોય છે ત્યારે ગુસાઈજી એને પૂછે છે કે તું તારે ત્યાં શું કામ કરતો હતો? ત્યારે તે કહે છે, મહારાજાધિરાજ, હું તો ગાયો ચરાવતો હતો અને ગાયોની સેવા કરતો હતો. ત્યારે પ્રભુ એને કહે છે કે તું શ્રી ગોવર્ધનનાથજીની ગાયો ચરાવીશ? અને એ ખૂબ પ્રસન્ન થઈ જાય છે કે મને ગોવર્ધનનાથજીની ગાયો ચરાવવાની છે. તો કે વારું, હું ચલા ચરાવીશ અને રોજ ગાયોને તારે લઈ જવી અને એમને ચરાઈ આવવાનું. પછી મહાપ્રસાદ પણ અહીંયા રસોઈ ઘરમાંથી તને પ્રસાદ આપવામાં આવશે, તે તારે લેવાનો, આમ આજ્ઞા કરે છે. અને આમ એ નિત્ય ગાયોને ચરાવવા જાય છે અને મહાપ્રસાદ પણ લે છે. રસોઈમાં એને મહાપ્રસાદ આપવામાં આવે છે, એ લે છે અને ગાયોની સેવા મન લગાડીને કરે છે. તે ગાયોની સેવા જાણે ઠાકોરજીની સેવા કરતો હોય ને એટલી સુંદર રીતે કરે છે. તે ગાયોને ચાદરથી લૂછે છે, ગાયોને જીવજંતુ ન લાગે અને તેની કાળજી રાખે છે.
અને સ્વચ્છ જગ્યા રાખે છે. એ ગાયોની ખૂબ સારી રીતે સેવા કરે છે. આ જોઈ શ્રી ગોવર્ધનનાથજી પણ ખૂબ પ્રસન્ન થાય છે. એકવાર ત્યાં વનમાં ગોવર્ધનનાથજી છાક વેચતા હોય છે, એટલે કે બધા સખા સાથે પ્રભુ છાક આરોગતા હોય છે અને આમ છાક આરોગતા હોય છે ત્યારે પ્રભુ એને પણ ચાર લાડુ આપે છે. બે લાડવા એ મૂકી રાખે છે અને રાત્રે ખાતો ત્યારે કણબી ગોવર્ધનનાથજીની મહાપ્રસાદી રસોઈમાં લેવા જતો નહીં. અને એક દિવસ તે રસોઈયોને પૂછે છે કે રસોઈમાં મહાપ્રસાદ લેવા તું કેમ આવતો નથી? તો કહે છે કે મારું ત્યાં વનમાં જ પેટ ભરાઈ ગયું, તેથી હું રસોઈ જમવાનું લેવા આવ્યો નહીં. રસોઈયો પૂછે છે, ત્યાં તને વનમાં કોઈ લાડવા બેડવા આપે છે કે શું? તને ક્યાંથી મળ્યા? એ કહે છે કે પ્રભુ, ત્યાં ગોવર્ધનનાથજી છાક વેચે છે અને એમણે મને ચાર લાડવા આપ્યા. રસોઈયો આ વાત શ્રી ગુસાઈજીને કરે છે, પ્રભુને આ વાત કરે છે, મહારાજ, આ કણબીને ગોવર્ધનનાથજી વનમાં લાડવા આપે છે. પ્રભુ કહે છે કે સેવા એ એવો પદાર્થ છે જે ગાયોની સેવા અંતઃકરણથી અને સારી રીતે કરે છે તેને ગોવર્ધનનાથજી દર્શન આપે છે. કેમ કે ગોવર્ધનનાથજીના તો પ્રભુ તો ભક્તોને વશ છે. ભક્તોમાં વ્રજભક્તો સૌથી શ્રેષ્ઠ છે, જેથી વ્રજભક્તો સૌથી શ્રેષ્ઠ છે અને વ્રજભક્તોને વશ શ્રી ગોવર્ધનનાથજી છે. વ્રજભક્તો જે પ્રકારે એમને નચાવે એમ પ્રભુ નાચે છે, જેમ બેસાડે તેમ બેસે છે, પ્રભુને ઉઠાડે તો ઉઠે છે. ભક્તો તેમને એ એવા વશમાં કરે છે અને વ્રજભક્તોનું સ્વરૂપ આ ગાયો છે. તેથી ગાયોની સેવાને ગોવર્ધનનાથજી વ્રજભક્તોની સેવા માને છે, તેથી પ્રભુ ખૂબ પ્રસન્ન થાય છે. માટે ગાયોની સેવા એવો પદાર્થ છે, તેથી વૈષ્ણવોએ ગાયોની સેવા ભાવપૂર્વક રોજ કરવી, જેથી ગોવર્ધનનાથજી પ્રસન્ન થાય. આવી જ રીતે એક વેળા અરિંગમાં રાસ થઈ રહ્યા હતા અને બધા વૈષ્ણવો ત્યાં રાસ જોવા ગયા હતા. આ કણબી વૈષ્ણવ પણ ત્યાં રાસ જોવા ગયો અને રાસધારી કીર્તન ગાય છે. નાચત રાસ મેં ગોપાલ સંગ મુદિત ઘોષ નારી, તરુ તમાલ શ્યામલાલ કનકી વેલી પ્યારી, ચલ નિતંબ કિંકની કટિલોલ બંક ગ્રીવા, રાગ તાન માન સહિત વેણુગાન સીવા, સ્ત્રમજલ કન સુભર ભરે રંગ રેન સોહે, કૃષ્ણદાસ પ્રભુ ગિરિધર વ્રજજન મન માંડે. આ પદ સાંભળતા જ નાચત રાસ મેં ગોપાલ કહ્યું ત્યારે જ આ સાંભળી આ કણબી વૈષ્ણવ કહે છે કે નાચત ઘાસ મેં ગોપાલ. પદમાં કહ્યું છે નાચત રાસ મેં ગોપાલ અને આ કણબી કહે છે નાચત ઘાસ મેં ગોપાલ. આ સાંભળીને બધા વૈષ્ણવ ખૂબ આશ્ચર્યચકિત થાય છે. તો ગુસાઈજી પૂછે છે કે મહારાજ, આ વૈષ્ણવ, ગુસાઈજીને બધા પૂછે છે કે મહારાજ, આ વૈષ્ણવ શું કહે છે? પ્રભુ કહે છે કે બંને સાચી વાત કહે છે, કેમ કે રાસધારી જે ગાય છે કે નાચત રાસ મેં ગોપાલ, એ તો શ્રી ભાગવતમાં કહ્યું છે, એ કહે છે. વળી આ વૈષ્ણવ જે કહે છે કે નાચત ઘાસ મેં ગોપાલ, તો એ રીતે સાચું છે. ગાયોની સાથે ઘાસની વચ્ચે ખીરકમાં શ્રી ગોવર્ધનનાથજી રોજ નૃત્ય કરે છે, તેથી એ તો પોતાની જોયેલી વાત કહે છે. માટે સેવા એ એવો જ પદાર્થ છે જેથી ગોવર્ધનનાથજી પ્રસન્ન થાય છે અને ગોવર્ધનનાથજીને તો ગાયો ખૂબ વાલી છે. આ કણબી વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આ કણબી વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, જેને ગોવર્ધનનાથજી આવો સાનુભાવ કરાવતા હતા. તેથી એમની વાર્તા આપણે ક્યાં સુધી કરીએ? તો આવા કણબી વૈષ્ણવના ચરણોમાં આપણા સર્વ વૈષ્ણવના કોટી કોટી દંડવત પ્રણામ. અને આટલે જ કહ્યું છે કે ગાયોની સેવા આપણે નિત્ય વૈષ્ણવોએ કરવી જોઈએ. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.